હેલો મિત્રો, તમારું સ્વાગત છે મારી ચેનલ આજની રસોઈમાં. ઉનાળો આવતા જ શરીરમાં થાક અને ઉર્જાની કમી લાગે છે. એવામાં કેરીની સિઝન પણ શરૂ થઈ ગઈ છે. કેરી તો લગભગ બધા જ ગુજરાતીઓની ફેવરેટ છે. તો આજે આપણે કેરીની એવી લસ્સી બનાવશું તેમાં તમને સ્વાદ તો મળશે જ. તો આજની recipe છે મેંગો ક્વીન લસ્સી. તો ચાલો તેને બનાવવા માટેની સામગ્રી જોઈ લઈએ. મેંગો ક્વીન લસ્સી બનાવવા માટે મેં એક કપ એટલે સો એમએલ ઠંડુ ફેટવાળું દૂધ લીધું છે. એક મોટી સાઇઝની આફૂસ કેરી લીધી છે. તમે કોઈ પણ કેરી લઈ શકો છો. ચાર ટેબલ સ્પૂન દહીં લીધું છે. આની જગ્યાએ મસ્કો દહીં પણ વાપરી શકો છો. અડધી ટીસ્પૂન એલચીનો પાવડર, ત્રણ ટેબલ સ્પૂન દૂધની તર એટલે કે મલાઈ લીધી છે અને થોડા ડ્રાયફ્રૂટ્સ મેં મારી પસંદના લીધા છે. તમે તમારી પસંદના ડ્રાયફ્રૂટ્સ લઈ શકો છો. તો હવે આપણે પહેલાં બધા ડ્રાયફ્રૂટ્સને પતલા પતલા સમારી લેશું. તમે તેનો પાવડર પણ કરી શકો છો, પણ ટુકડા કરીને નાખવાથી લસ્સીમાં તેનો ક્રન્ચી સ્વાદ આવે છે. હવે આપણે પીલર વડે કેરીની છાલ નીકાળી લઈશું અને તેના નાના નાના ટુકડા કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા કેરીના ટુકડા તૈયાર થઈ ગયા છે. હવે એક મિક્સરના જારમાં બધા જ ટુકડા નાખીશું. ત્યારબાદ દહીં અને મલાઈ પણ નાખીશું. પછી તેમાં એક ટેબલ સ્પૂન ખાંડ નાખીશું. આ ઓપ્શનલ છે, તમારે ના નાખવી હોય તો પણ ચાલે, કેમ કે કેરી મીઠી હોય છે. હું અહીંયા એક ટેબલ સ્પૂન ખાંડ ઉમેરીશ. ખાંડ નાખવાથી મેંગો ક્વીન લસ્સીનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. હવે તેમાં દૂધ અને એલચીનો પાવડર ઉમેરશું.
પછી તેમાં ત્રણથી ચાર બરફના ટુકડા નાખીને મિક્સચરમાં ગ્રાઇન્ડ કરી લેશું. તો તમે જોઈ શકો છો, આપણી મેંગો ક્વીન લસ્સી તૈયાર થઈ ગઈ છે. તો ગ્લાસમાં નાખીને તેના ઉપર ગાર્નિશિંગ માટે મેં થોડા કેરીના ટુકડા લીધા છે અને બાકીના બધા જ ડ્રાયફ્રૂટ્સ નાખી દઈશું. એક ફુદીનાનું પાન લેશું. તો તૈયાર છે મજેદાર સ્વાદિષ્ટ ઠંડી મેંગો ક્વીન લસ્સી. તમને આ recipe કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જણાવજો અને એકવાર જરૂર ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. સાથે સાથે મારી વિડીયોને લાઇક કરી તમારા મિત્રો અને સ્નેહીજનોને શેર કરવાનું ભૂલતા નહીં. જો આજની વીડિયો પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓલ દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારી આવનારી નવી recipe તમારા સુધી પહોંચતી રહે.